બનાસકાંઠામાં મંત્રીશ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાશે અંબાજી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેએ કાર્યક્રમનું નિરીક્ષણ કરીને અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા સમગ્ર દેશમાં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચ્ચીસ એટલે કે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થનાર છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાશે આ કાર્યક્રમના સુચારૂંગ આયોજન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું રિહર્સલ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી પોલીસ હોમગાર્ડ અને જીઆરડી દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરીને તેમને અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું ધ્વજવંદન પરેડ નિરીક્ષણ માર્ચપાસ્ટ ટેબ્લો નિરીક્ષણ મહાનુભાવનું ઉદ્બોધન સાંસ્કૃતિક કાર્યક્રમ નાગરિકો અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે તેમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું રિહર્સલ પ્રસંગે વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ દાંતા પ્રાંત અધિકારીશ્રી સિદ્ધિ વર્મા સહિત જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ કર્મચારીઓ પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ધ ન્યૂઝ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરો અને શેર કરો